આકસ્મિક રીતે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં હળવદમાં આકસ્મિક રીતે ચેકિંગ હાથ ધરતા 5 ટ્રેક્ટરો ઝડપી પાડ્યા છે, જેમાં એક રેતી ભરેલું છે અને 4 ખાલી ટ્રેક્ટર છે. સૌપ્રથમ તો ટ્રેક્ટર હું તમને બતાવી દઉં, આ ટ્રેક્ટર છે. એટલે હળવદ વિસ્તારોમાં જે રેતી ચોરી થાય છે ને તેને લઈ ખાણ ખનીજ વિભાગ દ્વારા અલગ અલગ કાર્યવાહી પણ થતી હોય છે. ન માત્ર કાર્યવાહી પણ કહેવા પૂરતી જ કામગીરી થતી હોય છે, કારણ કે મહિના દીમાં એકાદી વખત ખાણ ખનીજ વિભાગ અલગ અલગ વિસ્તારોમાં ચેકિંગ હાથ ધરે, એકાદું ડમ્પર ઝડપી પાડે, એને ડિટેન કરે, સામાન્ય દંડ દે અને પછી કાર્યવાહી કરીને સંતોષ માણી લેતું હોય છે. તેવી જ રીતે ફરી એક વખત હળવદ પંથકમાં એટલે કે આજે 14 તારીખે ખાણ ખનીજ વિભાગ ત્રાટક્યું છે અને ખાણ ખનીજ વિભાગે અલગ અલગ 5 ટ્રેક્ટર ઝડપી પાડ્યા છે. આમ તો 5 ટ્રેક્ટર છે, એમાં 4 ખાલી ટ્રેક્ટર છે, એટલે 4 ટ્રેક્ટર ખાલી છે અને તેમાં પણ રેતી હોય તેવું લાગે છે. એટલે રેતી ભરેલી હોય અને રેતીને હેરાફેરી કરતી હોય તેને લઈને જ ખાણ ખનીજ વિભાગના RTO inspector, sorry royalty inspector છે, તેઓ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે અને મોરબી ખાણ ખનીજ વિભાગ આજ ત્રાટક્યું હતું. સૌપ્રથમ તો આ ટ્રેક્ટરો છે જે તેની હું જાણકારી આપું તો પાંચે પાંચ ટ્રેક્ટર છે, એમાં 5માંથી એક ટ્રેક્ટરમાં નંબર પ્લેટ જ નથી. એટલે ક્યાંક અકસ્માત સર્જાય તો અકસ્માત સર્જાય અને ફરાર થઈ જાય તો તેને શોધવા કોણ જાય, કઈ રીતે મળે, એ એક ચિંતાનો વિષય છે. કારણ કે હળવદ પંથકમાં જેટલા પણ ઓવરલોડ ડમ્પર નીકળતા હોય કે પછી ટ્રેક્ટરો આવી રીતે બેફામ દોડતા હોય તેઓ મોટા ભાગે ખાલી જ જોવા મળે અથવા નંબર પ્લેટ વગરના જોવા મળે. આ નંબર પ્લેટ વગરનું ટ્રેક્ટર છે અને આમાં પણ રેતી હોય તેવું લાગી રહ્યું છે, તમને પણ રેતી જ દેખાતી હશે. એટલે આને આગળ કે પાછળ ક્યાંય નંબર પ્લેટ જ નથી. જે પ્રકાર તમે જુઓ છો, પહેલું ટ્રેક્ટર મેં જે બતાવ્યું મહિન્દ્રાનું, એ પણ નંબર પ્લેટ વગરનું છે, આ પણ નંબર પ્લેટ વગરનું છે. એટલે ખાણ ખનીજ વિભાગ દ્વારા આજે બપોરના અરસામાં જે છે તે કાર્યવાહી કરવામાં આવી છે. અને સાથે જ આ ટ્રેક્ટર જોઈ લ્યો, આ ટ્રેક્ટર જોતાં તમને કદાચ એવું લાગશે કે આ રંગરોગાન કરીને આકર્ષક બનાવ્યું છે. લારીએ પણ તમે જુઓ આકર્ષક છે, આવીને આવી લારી એક બીજી પણ ટ્રેક્ટર ટ્રોલી આ જ રીતની આકર્ષક છે. અને આ જે છે તેમાં હિન્દી ભાષામાં લખેલું છે, એટલે બહારના કોઈ પરપ્રાંતિયો કદાચ ટ્રેક્ટરની ટ્રોલી લાવ્યો હોય તેવું આપણે અંદાજ લગાવી શકીએ. આમાં પણ ક્યાંય નંબર પ્લેટ નથી, એટલે આગળ પણ નંબર પ્લેટ નથી, પાછળ પણ નંબર પ્લેટ નથી, એટલે આ પણ નંબર પ્લેટ વગરનું ટ્રેક્ટર છે. એટલે ત્રણ ટ્રેક્ટર નંબર પ્લેટ વગરના અને બેમાં નંબરની નોંધ થઈ છે પોલીસ સ્ટેશને. પણ આમ તો જે નોંધ થઈ છે ટ્રેક્ટર ઉપર જોઈ લે તો ટ્રેક્ટરમાં ક્યાંય આગળ પાછળ નંબર પ્લેટ જ નથી. તમને જઈને આશ્ચર્ય થશે કે હળવદમાં આ રીતે હાલતું હશે, પણ હાલે છે અને હાલે છે અને દોડે પણ છે. અને તેને લઈને જ ક્યારેક ક્યારેક છાસવારે જેમ ખાણ ખનીજ વિભાગ જાગે અથવા ક્યારેક અન્ય જે આરટીઓ વિભાગ જાગે એવી કાર્યવાહી થતી હોય છે. એટલે આમાં પણ રેતી હેરાફેરી થતી હોય તેવું લાગે છે, તમને રેતી દેખાતી હશે. એટલે આ રીતે કામગીરી થાય છે અને તેને લઈ ક્યારેક ક્યારેક ખાણ ખનીજ વિભાગ કામગીરી કરે છે. અને હળવદમાં આજે ખાણ ખનીજ વિભાગ ત્રાટક્યું હતું અને રોયલ્ટી ઇન્સ્પેક્ટરે અલગ અલગ રીતે તપાસ હાથ ધરતા 5 ટ્રેક્ટરો હળવદ પોલીસ મથકે લાવવામાં આવ્યા છે અને જેમાં 4 ટ્રેક્ટરો ખાલી છે, એટલે કે 4 ટ્રેક્ટરમાં રેતી નથી, ખાલી ખાલી ટ્રેક્ટર છે ને એકમાં રેતી ભરેલી છે અને ચારેને ડિટેન કરી અને હળવદ પોલીસને મથકે લાવવામાં આવ્યા છે અને આગળ દંડનીય કાર્યવાહી શું થાય છે તે પણ આપણે દર્શક મિત્રો સુધી પહોંચાડીશું. ટ્રેક્ટર નંબર છે GJ 36 B 1928. દર્શક મિત્રોને વધુ એક વખત જાણકારી આપીએ તો ટ્રેક્ટર જે છે તેમાં આગળ પાછળ મોટા ભાગે ક્યાંય નંબર પ્લેટ છે જ નહીં. એક આ સ્વરાજ ટ્રેક્ટર છે તેમાં એક આગળ નંબર પ્લેટ છે ને તે પણ ખૂબ જ નાની, જે સામાન્ય રીતે નરી આંખે દેખાય નહીં તે રીતે. તેનો નંબર છે GJ 36 B 5258 અને રાજુભાઈ કટીલા નામના આના જે ડ્રાઈવર છે તે આ ટ્રેક્ટર ચલાવતા હતા. સાથે બીજું એક નંબર છે GJ 36 B 1928, એ નંબરનું ટ્રેક્ટર છે ને તેને ગોવિંદભાઈ ચલાવી રહ્યા હતા. એટલે આ બે ટ્રેક્ટરના નંબર મળ્યા છે ને બીજા 3 ટ્રેક્ટર છે એમાં નંબર પ્લેટ નથી અને પોલીસ સ્ટેશને પણ નંબર પ્લેટ નથી તે રીતે જ નોંધ થઈ છે. એટલે આપણે પણ દર્શક મિત્રો સુધી એ જ રીતે જાણકારી પહોંચાડશું કે જે પોલીસ સ્ટેશને ખાણ ખનીજ વિભાગે નોંધ કરાવી છે, કારણ કે નંબર પ્લેટ વગરના આવા ટ્રેક્ટરો ગમે ત્યારે અકસ્માત સર્જે અને ગમે ત્યારે કોઈને અડફેટે લઈ લે તો તેના માટે જવાબદાર કોણ છે? આરટીઓ વિભાગ શા માટે આવા વાહનો સામે કાર્યવાહી નથી કરતો? આરટીઓ વિભાગ કેમ હળવદની આસપાસ ક્યાંય દેખાતું નથી ને આવી કાર્યવાહી નથી કરતું? કારણ કે આરટીઓ વિભાગ છે તે મોરબી જિલ્લામાં જ માત્ર ને માત્ર કાર્યવાહી કરીને સંતોષ માની લે છે. જો આવી રીતે હળવદમાં ક્યારેક આવે અને કામગીરી કરે તો ખબર પડે કે કેટલા નંબર પ્લેટ વગરના વાહનો છે, કેટલા ઓવરલોડ નીકળે છે, કેવી રીતે નીકળે છે. તો આ તમામ સામે કાર્યવાહી કરવી, આ માટે તેઓ અલગ અલગ કામગીરી કરે તે પણ જરૂરી છે. સાથે જ હવે જે આપણે નંબર જે જાણવા મળ્યા છે ને કોણ કોણ ડ્રાઈવર હતું તે વિશે દર્શકોને જાણકારી આપી તો GJ 36 B 1928 Govindbhai નામનો ડ્રાઈવર હતો, તે ટ્રેક્ટર ચલાવ્યો હતો. બીજું એક નંબર પ્લેટ વગરનું છે, તેનું નેરુ ગવારિયાભાઈ મેંઢા તે ચલાવી રહ્યા હતા. ત્રીજું ટ્રેક્ટર છે રાહુલ ગવારિયાભાઈ મેંઢા, તે નંબર પ્લેટ વગરનું હતું. ચોથું ટ્રેક્ટર છે ટાપરિયા રવિદાનભાઈ, તે ટ્રેક્ટર ચલાવી રહ્યા હતા, એ પણ નંબર પ્લેટનું વગરનું છે. અને એક પાંચમું ટ્રેક્ટર છે GJ 36 B 5258, જે રાજુભાઈ કટીલા ચલાવી રહ્યા હતા. એટલે ટોટલ 5 ટ્રેક્ટર છે, ત્રણમાં નંબર પ્લેટ નથી, જે પોલીસ સ્ટેશને ખાણ ખનીજ વિભાગે નોંધ કરાવી છે તે, અને બેના નંબર મળ્યા છે, એકમાં નંબર પ્લેટ લાગેલી છે. આ એક ટ્રેક્ટર જે તમે ડિસ્પ્લેમાં જોઈ રહ્યા છો તેમાં માત્ર ને માત્ર એકમાં નંબર પ્લેટ છે, બાકીના 4 ટ્રેક્ટરમાં આગળ કે પાછળ ક્યાંય નંબર પ્લેટ નથી. આ એક જ સ્વરાજ ટ્રેક્ટર છે જે GJ 36 B 5258 તેને આગળ નંબર પ્લેટ લાગેલી છે. અને આ 5 ટ્રેક્ટરમાંથી 4 ટ્રેક્ટર ખાલી છે અને 4 ટ્રેક્ટર જે ખાલી છે તેમાં પણ રેતી હોય તેવું લાગી રહ્યું છે, એટલે ક્યાંક ને ક્યાંક રેતીની હેરાફેરી કરતા હોય તેવું હશે. સાથે જ એક ટ્રેક્ટર ભરેલું છે અને એમાં રેતી ભરેલી છે. એટલે આ ટ્રેક્ટરોમાં રેતી હતી તો ક્યાં નાખી અને નાખી તો આ ખાલી કેમ છે? અને જો ખાલી હોય તો ખાણ ખનીજ વિભાગે પકડ્યા શું લેવા? તો એની જવાબદારી નથી, કારણ કે ખાલી ટ્રેક્ટર હોય તો ખાણ ખનીજ વિભાગ શું લેવા કાર્યવાહી કરે? એટલે ક્યાંક ને ક્યાંક ટ્રેક્ટર ખાલી થયા હોય અથવા ખાણ ખનીજે રહેમ દ્રષ્ટિ રાખીને ખાલી પણ કરાય હોય તેવું પણ ઘણી વખત બને છે, કારણ કે ઓવરલોડ ઘણી વખતે ડમ્પરો હોય છે અને રોડ ઉપર ખાલી કરીને વહી જાય છે ને એ ડમ્પરો પાછા પોલીસ સ્ટેશન આવ્યાના બનાવો પહેલાં બનેલા છે. એટલે આપણે ફરી એક વખત દર્શક મિત્રોને કહીએ છીએ કે આવું બનેલું છે ને તેને લઈને જ આપણે કહીએ છીએ કે આ ખાલી ટ્રેક્ટર ખાણ ખનીજ વિભાગ શું લેવા લાવ્યા? જો આમાં રેતી હતી તો રેતી ક્યાં ગઈ એ પણ એક સવાલ છે, કારણ કે 4 ટ્રેક્ટર ખાલી છે ને એક જ ભરેલું છે. એટલે આપણે સવાલ ખાણ ખનીજ વિભાગને પૂછશું અને સવાલ પૂછવાના જ છે, કારણ કે હળવદમાં આવા નંબર પ્લેટ વગરના બેફામ ડમ્પરો દોડે છે, ઘણી વખત અકસ્માત સર્જીને ફરાર પણ થઈ જાય છે અને ખાણ ખનીજ વિભાગ મૂંગાવ અને મૌન સેવી લે છે. એટલે ખાસ તો ખાણ ખનીજ વિભાગે આ કામગીરી કરી છે તેની અમે પ્રશંસા જ કરી છે, કારણ કે ખાણ ખનીજ વિભાગે કામગીરી કરી છે ને તેને લઈને હળવદ પોલીસ મથકે આ 5 ટ્રેક્ટરો પહોંચ્યા છે અને તેમાં એક ટ્રેક્ટર ભરેલું છે અને 4 ખાલી છે. પરંતુ ખાણ ખનીજ વિભાગ સતત કામગીરી કરે અને આ જ રીતે કામગીરી કરીને અલગ અલગ વિસ્તારોમાં જ્યાં પણ ટ્રેક્ટર કે ડમ્પર દોડતા હોય તેની સામે કાર્યવાહી કરે તે પણ જરૂરી છે. આજે 5 ટ્રેક્ટર પકડ્યા છે. આજે તારીખ છે 14 અને 11થી 12 વાગ્યાના અરસામાં જે પોલીસ ચોપડે નોંધ થઈ છે તે આપણા દર્શક મિત્રો સુધી પહોંચાડી કે 5 ટ્રેક્ટર હળવદ પંથકમાંથી પકડ્યા છે અને આ પાંચે ટ્રેક્ટર ડિટેન કરી અને હળવદ પોલીસ મથકે લાવવામાં આવ્યા છે. પરંતુ કેટલાનો દંડ દે છે, કેટલા કેટલા સામે કાર્યવાહી કેવી થઈ છે, કેટલો દંડ કોને કોને આપ્યો, કયા ટ્રેક્ટર સામે કેવી કાર્યવાહી થઈ તે પણ આપણા દર્શક મિત્રો સુધી પહોંચાડીશું, કારણ કે અમારું કામ છે દર્શક મિત્રો સુધી જે આજુબાજુમાં બનતી તમામ ઘટનાઓ આપના મોબાઈલ સુધી પહોંચાડવાનું અને અમે એ કામગીરી કરી રહ્યા છીએ. જો તમે હજી સુધી Najar Halvadni ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સૌથી પહેલાં એ કરી લો. આવા જ સમાચારો આપના મોબાઈલ પર આસાનીથી મળતા રહે. આભાર મિત્રો.